Viramgam રેલવે પોલીસની સી ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળી આવેલી એક યુવતીને તેના પરિવારને સોંપવામાં આવી. શ્રી પરીક્ષિતા રાઠોડ, ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિદેશક રેલવેઝ તેમજ શ્રી બલરામ મીણા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ રેલવે અમદાવાદ, સીપી મુંધવા, વિભાગીય પોલીસ અધિકારી, પશ્ચિમ રેલવે અમદાવાદ નાઓની સૂચનાથી NM Barad, police sub inspector, Viramgam railway police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ સી ટીમના સભ્યો દ્વારા પેટ્રોલિંગ દરમિયાન વિરમગામ રેલવે સ્ટેશન વિસ્તારમાંથી ફૂટ પેટ્રોલિંગ દરમિયાન Viramgam railway station platform number 1ના પાસેથી એક યુવતી મળી આવી હતી, જેને તપાસ હાથ ધરતા તેનું નામ છાયાબેન રમેશભાઈ માલીવાડ, રહે મૂળ મહીસાગર, ગુજરાતના હોવાનું જણાવ્યું હતું અને યુવતીએ તેના મિત્ર સાથે સોમનાથ દર્શન કરવા માટે જવાનું કહેતા વિરમગામ રેલવે સ્ટેશન ખાતે આવવાનું જણાવ્યું હતું. તેનો મિત્રનો સંપર્ક ન થતાં હકીકત જણાવી આવતા રેલવે પોલીસની સી ટીમ દ્વારા તેના પિતાનો સંપર્ક કરતા તેના પિતાને રેલવે સ્ટેશન ખાતે બોલાવીને તેમની પુત્રી પિતાને સોંપવામાં આવી હતી. સમગ્ર કામગીરી કરવામાં વિરમગામ રેલવે પોલીસ સ્ટેશનના ASI Prahladgiri, police constable Juvansinh, police constable Rizwan Khan તેમજ સી ટીમના નૈનાબેન અને પૂનમબેન નાઓએ કામગીરી હાથ ધરી હતી.